પંચમહાલ જિલ્લામાં ભ્રષ્ટાચારની મીઠી મીઠી મલાઈ ખાધા પછી બે અધિકારીઓનું પાપ છાપરે ચડી ગયું છે અને બેયને કાયદાનો સ્વાદ ચાખવાનો વારો આવ્યો છે. વિકાસના કામોમાં આ બે અધિકારીઓના ભ્રષ્ટાચારની પોલ ખુલી છે. શહેરા તાલુકાના મોરઉંડારા ગામે પૂર્વ સરપંચ અને હાલના સરપંચ સાથે મિલીભગતથી આ કૌભાંડ કરવામાં આવ્યું હતું, જેમાં બે અધિકારીઓની પણ ભૂંડી ભૂમિકા સામે આવી છે અને બંને સામે આકરા પગલાં પણ લેવામાં આવ્યા છે. એની વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે ઇમરાન. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના મોરઉંડારા ગામે આચરવામાં આવેલા કૌભાંડની વાત કરીએ તો સરકારના જુદા જુદા જે વિકાસના કામો હોય છે એમાં ગોલમાલ કરવામાં આવી હતી. ચૌદમાં અને પંદરમાં નાણાં પંચના અને ગ્રામ પંચાયતના વિકાસના જે કામો હોય છે એમાંથી જે કામો કર્યા નહોતા એમ છતાં કાગળ ઉપર દેખાડી દેવામાં આવ્યા અને એ રીતે એક કરોડથી વધુની રકમની ઉચાપત કરવામાં આવી હતી. શહેરા પોલીસ સ્ટેશનમાં જેની ફરિયાદ આ વર્ષે આઠ ફેબ્રુઆરીએ થઈ હતી અને જેમાં આરોપી તરીકે મોરુંડારા ગામના પૂર્વ સરપંચ સોમા બાપુજી પગી અને હાલના સરપંચ મહેશ સોમા પગીના નામ હતા. બે હજાર પંદરથી બે હજાર બાવીસ દરમિયાન આ કૌભાંડ આચરવામાં આવ્યું હતું, જેમાં તપાસ જ્યારે થઈ ત્યારે અધિક મદદનીશ ઇજનેર કક્ષાના બે અધિકારીઓની પણ સંડોવણી સામે આવી અને બે સામે પગલાં પણ લેવામાં આવ્યા છે. સાંભળીએ ગોધરાના કાર્યપાલક ઇજનેરે શું કહ્યું.
અત્રેના જિલ્લાના મોડવા હડપ તથા તાલુકા પંચાયત કલોલના શ્રી ડી આર રાઠોડ અમઈ તાલુકા પંચાયત મોડવા હડપ તથા કુમારી શીતલ એસ પટેલ અમઈ તાલુકા પંચાયત કાલોલ સામે શહેરા પોલીસ સ્ટેશન ખાતે તારીખ આઠ બે ચોવીસથી ફરિયાદ નોંધાયેલ હોય તેઓને તારીખ આઠ દસ ચોવીસના રોજ કોર્ટ કોર્ટ કસ્ટડીમાં મૂકી તારીખ ચૌદ દસ ચોવીસના રોજ જામીન પર મુક્ત કરેલ હોય gujarat પંચાયત સેવા શિસ્ત અને અપીલના નિયમો ઓગણીસો સત્તાણુંના નિયમ પાંચ અન્વયે અડતાલીસ કલાક કલાકથી વધુ કસ્ટડીમાં રહેલ હોય તારીખ આઠ દસ ચોવીસથી ફરજ મોકૂફી હેઠળ ઉતારવામાં આવેલ છે.
કયા કારણોસર?
વર્ષ પંદર સોળથી એકવીસ બાવીસના વિકાસના કામો પૈકી મોર ઉંડાળા તાલુકા શહેરાના કામો તપાસ દરમિયાન થયેલ કામોમાં ગેરરીતિ આચરેલ જણાઈ જણાયેલ હોવાથી સરકારશ્રીના નિયમો અનુસાર કાર્યવાહી તંત્ર દ્વારા કરવામાં આવેલ.
આ કૌભાંડની તપાસમાં તંત્રએ એક ટીમ બનાવી હતી અને જેમાં એવું જાણવા મળ્યું કે ઓગણસાઠ જેટલા ઠેકાણે કામ કરવામાં આવ્યું નહોતું અને એમ છતાં એક કામ બતાવીને એક કરોડ એક લાખ સત્યાસી હજાર રૂપિયા જેવી મોટી રકમ હજમ કરી જવામાં આવી હતી.
આ ભ્રષ્ટાચારમાં હાલમાં મોરવા હડફ તાલુકા પંચાયતમાં ફરજ બજાવતા અધિક મદદનીશ ઇજનેર ધીરેન્દ્રસિંહ રસિકસિંહ રાઠોડ અને હાલમાં કાલોલ તાલુકા પંચાયત ખાતે ફરજ બજાવતા શીતલબેન સરદારસિંહ પટેલ, જે તે સમયે શહેરા ખાતે ફરજ બજાવતા હતા, તે વખતના વિકાસના કામોમાં બેયની સંડોવણી પોલીસ તપાસમાં ખુલી, બેયની ધરપકડ થઈ અને બેયને સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા. આ રીતે બે અધિકારીઓની સંડોવણી સામે આવી અને બંને સામે પગલાં પણ લેવામાં આવ્યા છે. ત્યારે આ વિશે તમારું શું માનવું છે, અમને કોમેન્ટ કરીને જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર. નમસ્કાર.